તમાર
ડાયા બનાવવાનું.
ડાયા કર દે, નકર વસ્તી પર મને ભરોસો નતો, પણ અમુક વસ્તી કે હે ને તો હું આ ભરોસો રાખું છું. તો એ મેં વસ્તીનું તો ડોલ લઈ લીધો કે વસ્તી પર ભરોસો નહીં મને હજુ નહીં, બરોબર?
મહારાજ પીવ એ ભોગવ.
હા,
બરોબર ને?
ચોખ્ખી વસ્તુ હોય.
પાંચ વાર તો છૂટા.
એ તો સત્ય. પંચાળે કોઈ લેવા દેવા નહીં.
પંચે છૂટું ને ભૂવોય છૂટો
કરે એ ભોગવ.
કરે એ ભોગવશે તો એ આ વધાવો કે તારા માથામાં મનીએ જે ભૂલ કરી એ કરી.
તમે કરી તો એ ભોગવ્યું ને. એ તો રાય મહારાજ
હા, બધા.
સા
હા હા.
જમાર આપણે બોલ્યો આપણે ભોગવ નહીં કરતા તો ભાઈ બધી બોલ લે.
મારે તો હું તો ગમે તો બેઠો હોય ને, ગમે તો ભોર હોમો પડી ગયો, મારે બોલવા જોઈએ.
મારા જેવું તારે આ તો કરવાનું પણ આપણે
હા, સાચું કરવું પડે.
બસ બોલવાનું અમુક દેવ આપણે ખાઈ ના જાય.
હા, કશું ના ખાઈ જાય એવું કરે.
જો તો તમે દેવડે બોલો તો દેવને ઓટું પડી જાય.
બોલે
હમણાં જેટલા
હવે આ તો
વગર તો એવું
બંધાયેલા હોય ને,
કીધું માથું અમે બોલો
ના ખાલા.
જેટલા તમે બંધાયેલા હોય ને, એ તમારા માતાએ નાજર ફોડ દે,
બોલો જાદુ બોલો બાપા તો એ આપણ સહાય રાખે ના રાખે બધી
બરાબર? આ તમને કીધું.
શું થયું?
એ તો કોઈ તમે જે બંધાયેલા હોય ને, એ માતાએ નાજર ફોડી છૂટા થઈ જાય.
એને એ જ નહીં ખબર છે
અત્યારે તો 40 થઈ ગયા,
પણ અહીં છૂટા તો કરો, ત્યાંની છૂટા થાય તો આમ થશે ને.
હા,
તો માતાએ નાજર ફોડ દે.
ડાયરેક્ટ એ તાર ન કઈ એમની ચોય છૂટા થશે.
લ્યો મહારાજ થોડી વધાવો લ્યો.
વેણ આવશે,
શું આજે શું આજે
વેણ જ આવે.
ધ્યાન તો સર આવો,
થઈ ગયું. બસ હરસિદ્ધ માતા તમે તાર નારિયેળ વધારીને છૂટા થઈ જજો ને.
હું કહું છું જ કરો. 80 રૂપિયા થઈ જાય, બધા નહીં થાય, બરાબર ને? 40 40 80 ગણો ગણો.
ચાલી થઈ ગયા.
ત્યારે અમે વેચીએ ને 40,
બરોબર બોલેલો
અમુક તો 50 લે.
આમ સાહેબ ફોર્મ લઈ લીધા ને
બોલેલો
બોલેલો અમે તો 40 માં દાલીએ.
અમારા તમને મહારાજ તમારી જીભ કઈ કઈ કહાઈ જી પેલા બંધ કર બંધ કર.
હું તો કાયમથી કહેતો આવ્યો, કાયમ તો તમે
તો હવે તો શું કહેતા, અમે જેટલી વખત મંદિરે આવે એટલી વખત મારા ટકોર મારવાની પૂછો.
આ તમે
એટલે હાલ તારો નંબર
થોડું વેણ આવે પગે લાગે.
લે પછી લાગે પેલું
આવી જાઓ,
માતા પગે લાગજે. થોડું વેણ
ચા તો પીલા.
થોડું વેન લઈ જાઓ,
પછી સીતા પીશે છે.
લે એ નહીં, એ કાકાને પીલા.
આવી જાઓ.
તા પી લેવાનો. હા, તો અમારો નંબર આ હેડો.
આ ચા પીવો.
તાર ફોન આવી આગળ.
ચા ચા તો એ પીવાય, એ નહીં પીવાય.
હા, પીવા છે. હેડો, તમારો નંબર આ.
હા, અમે બેઠા ભાઈ મસાલો નહીં ખાતા, બીડી પીએ, મસાલો નહીં ખાવાનો.
તા પી લ્યો.
ઓ લખમણજી, માતા કે પડિયારે ખોલ લેજે ને બીજો સારું કરશે માતાજી.
ના પડે, અમારાથી ના કહેવાય,
આપણે પડિયારમાં નહીં રહેવું.
અમારે ના કહેવાય ભાઈ, એ તમારી માતા એ કરે ને તારે
અમારાથી ના કહેવાય. એ તમારા બધું જોવાનું હોય.
એ અમારે ના કહેવાય.
તું આઈને કે માતા
જગવંતિકા, અમે ના કહીએ એવું તો ભાઈ.
ના કહેવાય. પેલા ભુવા ના લો.
ભુવા એટલે દોનો.
હા, એટલે આપણે વહેલા પીએ પૂછતે ભાવ.
હા યાર, આપણે સાચું બોલવા જોઈએ. જરા તો ચોખ્ખી જ વાત છે. કોકના
એ વ્યવહારની વાત છે. આપણે જો, અમે કેમ બોલીએ? અમે કેમ બોલીએ કે
સવાલ જ નહીં ને.
દેવના કામમાં હોમાં બોલો તો જ જવાબ મળે.
જવાબ મળે. એ નહીં પણ વસ્તીની ઈચ્છા તો શું કરવાનું?
એ ચાલુ ક્યાં બધા કા પાડ્યો ગમે તે હોય. હવે કોદા પર ગયા તો બોલતો હતો. પૂછો આ કોણ કાકો રે. આ ખોલિયામાં બહુ બનાવ્યો ને તો અગર પેલો ભાઈ કે મારા તો ભાઈ આવો અમે બેઠા એટલે આપણે કોઈ શરમ નહીં કરી.
સવાલ જ નહીં ને યાર.
એ નાના બેઠા ને આપણે કોઈ શરમ ના કરી.
એ વેણ છે
આ તો વસ્તીને કોકને ગમતું હોય અને કોકને નાય ગમતું હોય. હા.
એ અમે જો પરિયાર બન્યા ને મહાદેવ તો નહીં બોલતા હવે લોકો ગામમાં. પણ આપણે કોઈ દરિયો લઈને જ રહેવાનું.
ના પાડું બસ.
તું તો હારો પછા કર.
હાથે જેવું રહેવાનું.
કોઈ બી જગ્યાએ જઈએ તો માતાને પૂછ્યા વગર કોઈ દાડો નિહાળવું નહીં. હાથ ભાઈબંધ હોય તોય.
બસ લ્યો આપણો.
ચલો જાણ હેલો માતા આવજો પછી કલમ નાખો.
માતા બોલાય પૂછો આપણે.
માતાને બોલાવીને પૂછવાનું. પેટા બેટા કાઢી નાખી દે એક.
અને તાપા છે. આ વાતું તું વાળું હોય. એક ને એક મેળ અવાજ.
આ હું તો પહેરો જ, મને તો જોતે જ ના ફાવે. હું તો દોણા જોતે નહીં ફાવતું નથી. હવે તો માતા પર બેહું તો કાંઈ ના ભલે ઠંડી હોય એટલે નહીં પહેરવાનું.
રાજભાઈ, એક મહેમાન બહાર બેસી ના.
કઈ માતા આવે?
આવશે માતાજી.
પવન આવશે એટલે આપણે પૂછીએ ને એની કલમ લઈએ.
માતાજી આવે.
તારી પાસે ધૂમ પણ વધારે આવે.
બીજે જોઈ લેજો. એની પાસે
મને 2.5 કિલો લાવ્યો, 2.5 કિલો લાવીને જીમમાં મોયા.
મામા.
એ મને કોઈ મરચાં શું દેખાય છે?
ડોની કલમ બને ને નકર ચોપડી હોય.
હા તો
નાખ પાડી.
જો.
કરણ.
આવો.
આ કલમની કલમ તોડીને છોડવાની નહીં.
મામા.
બોલ ભાઈ, કે હેડ આ બધું ચમ રમણ ભમણ કરી ગયું? હે? આ તારી વચ્ચે ગોડી મેલે તો તારે જીવે તે પલાળી કોણ મેલ છે?
બોલો.
પછી દીવા ટાઈમ થાય એટલે કે બાટલી પી આવું, પછી તારે કન કોણ આવશે? બોલ.
હું વખત એવું કહ્યું હતું
હા.
કે તમે ભાઈ આ નવરાત્રીનું દારૂ પીએ, બરોબર?
હા.
એક તો બહુ જ પીએ પેલો.
હા.
તો ભાઈ ખાય ગોતા ને વ્યવહારની વાત જ મહેમાન.
ખમા મારી ખમા.
માં હાથો બંધાતી નહીં, જૂઠું બોલતી નહીં, નકર તને મારા ભરપૂર મોની દવાઈ છે ડેરા હોબરજી.
કરે.
દાદા લેવા પડે ભેગા લે.
એમની ગાય પડે.
ભાઈ કહ્યું હતું કે તમે ખાલી એક જ મારા ઉપર ઉભા રહે છે, બરોબર?
હા.
પેલા જ હું આવી વખત અને તારા કઈ ગઈ હતી
હા. હમ.
કે દારૂ ધોધમ તો નહીં ચાલે, બરોબર?
હા.
માતા
અને જો હું કે રૂપિયા ના કરું ને તો હું વખત નથી એવું કરી, પણ વસ્તી ઉભી નહીં.
માં તારો ભૂવો પેલો દારૂ પીવે છે
વડા મેચ કરે.
વડા માતા જ કર્યા ભાઈ.
અને જોઈ હજુ સારી જિંદગી જીવી હોય તો હજુ ખાવાનું પીવાનું બંધ કરી નાખો. હું વખત એવું કહું.
હા, હાચો મારી હલો.
જીવનમાં એક જ વખત મનુષ્ય અવતાર હોય. અને જો ભાઈ પાછું વળી જો ફરસડી પેગી ને તો ભાઈ પેગી તો બાય લોહીના ઉલટી કરાવો તો મારા યાદ કરજો વખતમાં.
કદી કોઈની હાથમાં આવશે નહીં હો ડેરા હોબર
કારણ કે ભાઈ હું વખત ને લોહીની ઉલટી કરાવવાની.
માં તના માં તારો પાવર અલગ હોય તો મને ખબર
જો જાને બધું.
અખત માતા ધૂણવા આવી હોય, બરાબર?
ના.
અને અખત માતા સુધારતી હોય અને ભુવાનો જ ગુનો હોય તો મારી પડતું એક વેન મના રાત તું બંધ કરાવી દે, બરાબર ને?
માં તરગણે ગારજી અને પછી બોલ
બોલ મારી. પડતું વેર થાય, આ કોઈએ કોઈ દારૂ આવો ના જોઈએ. લાય.
મેં મોર્નિંગ કલમ નહીં આલ અરે ખતન પોણીએ હેડાલજો.
બે બચાવવા.
કહું તો ખરો કે એનો પોણીએ હેડાલજો, એટલી પાવર મળે છે. પણ તારા પિયાના ટાઈમે અમે લઈ ગયા થાવ માતને એ બંદીકા નહીં કરતા.
પિયાલાની છૂટી, એ તારે છૂટી, પણ હવારથી નહીં હોય.
હા.
હા, તો પહેલા તો હું પોતે
તારો અવસર હોય એ
એ દિવસ
પીવા છું માતાનું, પણ જ્યારે માતા જમાના તો સુધી અનાજ નહીં ખાવાનું અને એના પિયાલો ધરો તો સુધી મોઢે નહીં લગાવો, નક્કી મને છૂટી આલે હવા ત્યાં તો ફૂલ થઈ જાય.
દિવસ
તો જ્યારે
હા.
આપણે કહીએ છીએ
માતાનો તહેવાર હોય અને પારે દારૂ પડ્યો હોય તારો જ પિયાલો લેવો છે, તો સુધી લેવો છે. લાય લાય લાય. નહીં થતો.
જો જો
જો તો ભુવાઈ નહીં રહેવાતું દાળ બોલ કરી.
એટલે તો હું બધું ને પેલા હું બધું છું લેવા.
હું પેલો જ કહું ને, બધામાં બંધાઈ ગયા તો પૂરા બંધાઈ ગયા.
હા.
આ તો
પછી અખત બુવાના બાપની નહીં
ભાઈ તો હું શરીર બાર ઉઘરાણા હતો એવી માતા હું.
કમાતના
મામા.
તારો પાવર અમને ખબર છે ડેરા બોલો ને હાસુ હંતાશો નહીં.
મારી તને જ વિશ્વાસ છે કે વચ્ચે બંધ કરી દે છે એવું. લાય લાય લાય.
મોહન મસ્તી સોનો મોનો પીતી હોય
મારા હાથમાં તો હવા ગઈને ગાછન તાર કલમ આવે તો પછી આવે નહીં.
કહું છું કે હવે ગઈને ગાલજે પછી કલમ આલજે.
એટલે જ કહું, ગમે તેવો ભુવના ધૂનતો હોય.
અને મારા પિયાના ટાઈમે ખાલી એકાદ ઘૂંટો જ પીવા છે, હું એવું કહું માતા.
તે તો માં તું કહું એ અમે નહીં કહેતા હો તને
હા, અરે કાલે ઓગળી કરાવેલો આમ કરે તો માતા પોકી જાય એવું વાંચો કે ભૂવો જ પીવો.
પોકી જાય.
હું પાંચ પાંચ ચાલી ચાલી ઘરનો દારૂ પીતો તોય બંધ કરી દીધો નતા. માતાને કોઈ કામ કર્યું આમ કર્યું.
માં તને તે મંજૂર તે કલમ માલ અમે ચા ના કહીએ.
એ તો આપણી રાજો હરવી હોય તો કહીએ ચાર લેતો આવજે, એક લાવવાનું હોય તો માતા કોઈ ચાર નહીં મગાવતી.
તમે માતાજી ખોલી
સાચું જ છે.
લ્યો, બરાબર છે, લ્યો, આ વેણાનું. હા, કે હા,
માં ખાઈ નાલજે વેણા લ્યો મને તો ખોટી.
કોનું આલું છે કે
લે
વેણ આવું પછી હું અહીંયા કહું કરી
હે?
અરે
બસ આટલું નહીં.
એમ તો કમાતે.
હા, આ તો કલમ નહીં પૂછ્યા ને, આ તો વાઘ.
તો
ક્યાં હગર?
ભાઈ, બાપુ વાર પૂછો તો દારૂ બંધ થશે એટલો વધુ પડે.
હું તો આ તો બંધ થઈ ગયો હું તો, મેં તો પેલા
અંબાલાલ, વિચારી લેવો તમારામાં હે. આ તો બધા
અને હું પેલા આવી ને મારા બુઆ તો મેં પકડી પાડ્યો, બુઆ તું હવે દારૂ ના પીવે, મારા બુઆ એક વાર દારૂ બંધ રાખી.
દીધું.
ગળાવરા ના કર, તારે ગળાવરા તો મારે નહીં ગળાવરા. આ તો વાઘ બાપા.
ગણવા હોય તો ગણો, નકર આપણે વેણા એનું સાચું હોય.
તો વેણ આવી ગયો તો પૂરું થઈ ગયું.
વેણા દીધી, આપણે તો ગણવાનું.
હમણાં તો હું ના ગળાવરાવું અમુક. હા, ચાલે
હું ના કરું, હજુ વિચાર લેજો ભાઈ, હું યુનિટી કરાવું ને તો ભાઈ ભૂલ નહીં આવે.
સાચી વાત,
મામા
તો માર તને
સાચું.
પણ તારી જવાબદારી કની? આ તારા પોઠિયાની.
જવાબદારી મારી, મારો મોટો વિચાર તો બીજા દાડા પૂરો ધર ધર.
બસ બસ, હા, સાચું.
તો એવું વેણા દે લે, એવું વેણા હોમ.
હા, તો સાચું.
લે એ
એ વિચારજો લે,
એ એવું વેણા દે.
લોહી ના લઈએ આપણે
ના લેવાય, ના
ના, એવું
કલમ.
ના લેવાય, ના લેવાય, ના લેવાય, ના લેવાય, ના લેવાય, બેન ના લેવાય.
અમલ ના. તાર પોઠિયાનું પછી
ખોટું નહીં કહેતી હું, માતા સાચું કહું.
આ શું છે તો
માતા ને
તો
મેં જૂની હોય
તું ડાયો
તું એકલો એની ઉલટી
અંબા.
બનાવજે.
કરાવું તો પછી તારા પોઠિયાનું શું?
હવે માતાને એટલું કહેવાય કે મારી તું ડાયો બનાવજે, એવું વેણ
હા, એવું યાર.
ના, એવું બનાય એને, એવું વેણા.
લાય મારી
ડાયો તો હવારથી ડાયો અત્યાર સુધી હું ગોળી કરતી હતી.
આ શું હોય તો મને નહીં ખબર હતું. આ વાઘ
ખબર એ
મારી
આ ખાતર છેલ્લી પાયડી નહીં.
વખત નહીં જોવાની. અને એ પોઠિયો ડાયો થવાનો નહીં તાર.
દાવ વેણ.
ના, એ ડાયો થવાનો એવું વેણ થઈ જશે.
વેણ નહીં થતું,
બસ
વેણ નહીં થતું
દેવના મોં ના જશો લે. આવું કેવું મારું વર્ષદનું. તમે જબરા નહીં, દેવ જબરો. હા, પણ દેવના મોં ના થશો.
દેવ જબરું હ, આ દેવ જબરું હ.
આવું કેવું?
અત્યાર સુધી ને અત્યાર સુધી ગઈ ગયા હર્ષિત ના, પણ હવે નહીં કરાય એટલું હું બધું કહું.
તારી વાત સાચી.
તા તો જાડો ભાઈ બોલે હે કે પી લેવાના.
બીજા તો બધા બીજે જણા
જોઈ લીધો અવાજ?
હવે જોયું તે પટ્ટા નહીં મારે.
કહેવાય.
કે આ માતા કલમ તોડતી હોય, બરાબર, પણ વેન ના થવા જતી.
ના કહેવાય.
અત્યારે એનું નાકું બંધાઈ ગયું, બરાબર? કે જાઓ, એના પર ભરોસો રાખજો. આ મારું વેન લાવો હેડો.
દેવના મોં ના થવાય અંબાલાલ.
સર, શું કીધું મેં? સાંભળ્યું કે આ માતાએ હમણાં તમે એનો હમું જોયું હોય, બરાબર?
હોભર્યું હોભર્યું. આપણે
અને હમણાં હાચવવાના મારા હોય, બરાબર? આ એનું આ વેન.
અહીંથી પેલું કે નાકું બંધ થઈ ગયું.
હા, બરાબર.
હા, એ સમજી ગયો હું.
આ વેન પડતું આ રીતે આવી ઘેર બાંધવી પડે, પછી તમે ઉડતું રીતે ખોટું પડે.
વિચાર વિચારી લેવું પડે. આ દેવ અને ખાધા
વિચારી લેવું પડે. આ તો દેવ કહેવાય.
મારી નાખે.
ભૂકા કરી નાખે. ભુવાના બાપની નહીં માતા,
ભોના બાપની નહીં લે. તમે કહો મારું દેવ
બરાબર? જોવું પડે.
બીજું હું બંધ કરી દેજો, સુખ શાંતિ રાખજો, બીજું હું.
આજે પસોનું ડેરો હેડો એને વારવા દેવા. બરોબર ને?
હમ.
મહેશ.